શાળાના વિદ્યાર્થી હત્યાના વિરોધમાં અમદાવાદમાં વિશાળ રેલી ન્યાયની માંગ પ્રબળ બની અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે એડવેનિસ્ટ શાળાના ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના વિરોધમાં ગુરુવારે શહેરમાં વ્યાપક વિરોધ પ્રદર્શન થયા હતા મણિનગરના સિંધી માર્કેટથી શરૂ થયેલી એક વિશાળ રેલીમાં મોટી સંખ્યામાં લોકો ખાસ કરી મહિલાઓ જોડાઈ હતી જેમણે મૃતક વિદ્યાર્થીને ન્યાય અપાવવાની માંગ સાથે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો પ્રદર્શનકારીઓએ વી વોન્ટ જસ્ટિસ ફોર નયન નયન માટે ન્યાય જોઈએ લખેલા બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો અને જય શ્રી રામ તથા ભારત માતા કી જય જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા આ રેલીમાં જોડાયેલા લોકોએ સેવન્થ ડી શાળાને કાયમ માટે બંધ કરાવવાની ઉગ્ર માંગ કરી હતી અને શાળા પ્રશાસન પર ગંભીર બેદરકારીનો આરોપ લગાવ્યો હતો આ વિરોધ પ્રદર્શનને કારણે મણિનગર ઈશનપુર અને કાંકરિયા સહિતના વિસ્તારોમાં બસ્સોથી વધુ શાળાઓ અને વ્યવસાયો બંધ રહ્યા હતા આ ઘટનાને પગલે કોંગ્રેસના વિદ્યાર્થી